ભાવેશભાઈ ને પૈસા બાકી મારે. ભાવેશભાઈ તો મારા એ ભાવેશભાઈ, એ ભાવેશભાઈ, તો પૈસા તમે આલો.
હા ભાઈ. ના ભાઈ, આ પૈસા નહીં, હા મંદી હેડે.
તમે પૈસા ઉછીના મેં આલ્યા.
ઓલી ચેડી તને આજ દે.
હા હા, એક મહિનાનો તમે કહો, એક મહિનો આવ્યો, બીજો મહિનો તમે કહો.
તને ઓલી ચેડી આજ દે તને કીધું.
ના, મારે તો હાલ જ જોઈએ.
ચેડી આજ દે તને.
ના, હાલ જોઈએ, મને તો હાલ જ આલો.
હા, પૈસા કહું તો મંદી હેડે, ઓલી ચેડી આજ દે તને.
પણ હું કરું, મારે હાલ જોવી ને પૈસા ના જોવી.
હા, પૈસા નહીં મારે.
તો આ બેઠો ના કે આવું જ નહીં હોય ને હોય બે દે.
ભાઈ, જતો રહેજે તન તને પંદર દે.
ના રે ના, હોય બે દે. તમે પૈસા આલો નહીં ત્યાં સુધી તો આ બેઠો, જાવું જ નહીં. મને પૈસા આલો કો.
એટલે હું ઘર છોડી નહીં નાઈ જાઉં.
ફોન જ લઈ લો.
ઘર છોડી નહીં નાઈ જાઉં હું.
હવે ફોન આલો જ નહીં. પૈસા તાર સુધી નહીં આવતા સુધી ફોન જ આલો નહીં.
અલા, ફોન તો આપજો પાછો. ઘર છોડી નહીં નાઈ જાઉં.
લોક શું છે?
ઘર છોડી નહીં નાઈ જાઉં લ્યા.
ના, લોકેટ તોડી મારું.
હું તોડી માર.
તોડી મારું.
जाता हूँ मैं लेता हूँ उसी का पैसा.
હારું, તો લેતા આવો.
હું માગતા हूँ.
તો લેતા આવો. નાઈ નથી આવજો.
હા, નહીં નાઈ જાઉં.
હેડો હેડો, તમે બધી માથા इसके पीछे पीछे तो मैं भी चलूं। अरे पका पका पला पला तो गंड मारे।
કા બેઠા એ એમ જો ઉસીના પૈસા હતા ને લેતા આવજો. મેં એટલે જરૂર પડી પૈસા.
વિશાલભાઈ પણ જતા ચાલતી.
વિશાલભાઈ જોડે જાવ છે. કાકા બેઠા એને પૈસા માગો તે ઉસીના હતા. કાકા, ઉસીના પૈસા હી તમારે જો કાકા ઉસીના પૈસા હી.
મા કને જ નહીં, હું લકડી હું પેલા જોડેથી હાલ લાયા છું.
એટલે વિશાલભાઈ જોડે જવું પડશે.
તમે એક વખત લાન ટ્રાય તો કરો.
ભાઈ ભાઈ મારે હું અહીંયા આવું.
લે આડો.
પૈસા જોઈશે ને જોવી હતી.
પૈસા લે, પેલો મોબાઈલ લઈ લીધો. હા હા.
હેડો, પૈસા તો મળે પણ વાયદો કરું પછી તમે ના હાલો તો?
લેજે હજુ. એટલે વાયદા પાડીએ અમે.
હાલશો ને?
હાવ.
હેડો તારે ત્યાં બેઠા કે હેડો.
ત્યાં બેઠા તા વિશાલભાઈ.
વિશાલભાઈ, ખુશીના પૈસા જોવી.
ઉસીના પૈસા મારા કને હાલ તો કોઈ પડ્યા નહીં, થોડા ઘણા પડ્યા છે.
હા, તો થોડા હાલો.
કેટલા જોયું ભાઈ?
ભાઈ, પાંચસો હાલો. હા તો
પાંચસો તો કાઠું પડશે.
કેટલા હી તારે?
કેટલા પડ્યા એમ તો ભાઈ?
માપના પડ્યા, હો પચાસ રૂપિયા પડ્યા.
હા, તો હવે પચાસ હાલો મને.
આલુ તો ખરાબ કાંઈ કઈ પાછા ચાલશો?
હમ.
વાયદો કરો મને.
કાલના પંદર આવી દે.
પમ દાડે પાછા હાલશું.
હવ.
પરમ દાડે હેડો ત્યાં હાલ દે રા.
હવ.
લાવો તમે. હેડો બસ.
પરમ દાડે પક્કા ને?
હા, પક્કા.
હા, હું અહીંયા જાઉં હવે.
હા.
કાકા, હું જાઉં.
હા, જો કાકા, તો તમારે જવું હતો.
હવે હું રમું.
લા કાકા, તમારા પૈસા.
પચાસ રૂપિયા થયા તો પાંચસો રૂપિયા મન તો આલો, નકર હું તો ફોન નહીં આલું.
પછી હજાર તમારા.
હારું હેલો તાણી, હવે પચાસ રૂપિયા તો તમે આલે, હવે બીજા ભાઈ આલજો રા ટાઈમ છે.
સારું સારું.
લો તમારો ફોન. હવે મારો હવાલો પટ્યો, પૈસા આલ્યા તાણે.
ક્યાં ચાલુ?
મહેશભાઈ, હવે પૈસા આલ્યા, હવે હવે હું જાઉં ઘેર.
સાઈડમાં લખે.
અમારી ચેનલ સીધે.
આ મારો બનાસકોઠો આ.